આમોદમાં ગેસ એજન્સીએ ખોદેલા ખાડા પાલિકાએ નહીં પૂરતા આરોગ્ય સમિતિના ચેરમેન ધુઆપુઆ. આમોદ પાલિકા પ્રમુખ તેમજ મુખ્ય અધિકારી પછાત વિસ્તારમાં ઓરમાયું વર્તન રાખતા હોવાના આક્ષેપો સાથે આરોગ્ય સમિતિના ચેરમેને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. આમોદ નગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેને પાલિકા મુખ્ય અધિકારી તેમજ પ્રમુખ સામે પોતાના વિસ્તારના પ્રાથમિક જરૂરિયાતના કામો નહીં થતા હોવાનું જણાવી ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા પાલિકા શાસકોના ફફડાટ ફેલાઈ જવા પામ્યા હતા. તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન તથા તેમના પતિએ પોતાના વિસ્તારમાં આવેલા જીવલેણ ખાડાઓ જાતે પુરાતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. આમોદ નગરપાલિકામાં આવેલા વોર્ડ નંબર ત્રણમાં પછાત વિસ્તારમાં ગુજરાત ગેસ- ગેસ એજન્સી દ્વારા પાઇપ નાખવા માટે થોડા થોડા અંતરે ખાડા કરેલા હતા, જે ચોમાસામાં વધુ ઊંડા પડી જતા જીવલેણ બન્યા હતા. આ ઉપરાંત સમગ્ર આમોદ નગરમાં ભૂગર્ભ ગટર બનાવવામાં આવ્યું હોવા છતાં વોર્ડ નંબર ત્રણના વણકરવાસ તેમજ આંબેડકર નગરમાં ભૂગર્ભ ગટર નહીં નાખતા તેમણે આમોદ નગરપાલિકાને એકવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લેખિતમાં જણાવ્યું હતું. તેમજ વારંવાર પ્રમુખ જલ્પા પટેલ તેમજ મુખ્ય અધિકારી પંકજ નાયકને જણાવ્યું હોવા છતાં તેઓ પછાત વિસ્તાર પ્રત્યે ઓરવાયું વર્તન રાખી વિકાસના કામોથી વંચિત રાખતા હોવાનો આક્ષેપ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તેમણે ભૂગર્ભ ગટર અંગે આમોદ નગરપાલિકા પાસે માહિતી અધિકાર કાયદા અંતર્ગત સત્તરમી મે બે હજાર પચીસના રોજ માહિતી માંગી હતા, છતાં તેઓને હજુ સુધી માહિતી પણ આપવામાં આવતી નથી. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
નવીનભાઈ ઠાકુરભાઈ પરમાર. રશ્મિકાબેન મારા ઘરે મારા પત્ની છે. તેઓ નગરપાલિકામાં મેડિકલ અને સેનિટરી વિભાગના ચેરમેન છે. ગેસ એજન્સી દ્વારા ખોદાયેલા ખાડા હજુ સુધી અમારા વિસ્તાર વોર્ડ નંબર ત્રણમાં પૂરવામાં આવેલ નથી. પૂરવામાં આવેલ નથી. ગેસ એજન્સી દ્વારા બાવીસ લાખની ગ્રાન્ટ આપેલ હોવા છતાં, સરકારશ્રી દ્વારા રસ્તા રિપેરિંગ ગ્રાન્ટ તથા સરફેસિંગ ગ્રાન્ટ આપેલ હોવા છતાં અમારા વિસ્તારમાં હજુ સુધી ગેસ લાઇન હજુ સુધી ખાડા પૂરવામાં આવેલ નથી અને ખાડા એટલા બધા જીવલેણ છે, મોટા મોટા ખાડા પડી ગયેલા છે, જીવલેણ છે કે એનાથી કોઈનો જીવ જાનહાનિ થઈ શકે એમ છે. અમે એક વર્ષ પહેલાં પાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ હોવા છતાં અમારા અમારા પછાત વિસ્તાર પ્રત્યે પાલિકા દ્વારા ઓરમાયું વર્તન રાખવામાં આવે છે.
ભૂગર્ભ ગટર બાબતે?
ભૂગર્ભ ગટર બધા આમોદમાં દરેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટર હોય છતાં અમારા વોર્ડ નંબર ત્રણમાં પછાત વિસ્તારમાં ભૂગર્ભ ગટરથી અમને વંચિત રાખવામાં આવેલ છે. અંદાજિત અમે દોઢેક વર્ષ પહેલાં લેખિતમાં રજૂઆત કરેલ હોવા છતાં અમારા વિસ્તારમાં હજુ સુધી ભૂગર્ભ ગટર આવેલ નથી.
કઈ રજૂઆત કરી?
અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે.